Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અગિયાર જાન્યુઆરી એટલે કે આજે દેશના બીજા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીની પુણ્યતિથિ છે. જય કિસાન, જય જવાનનો નારો આપનાર શાસ્ત્રીનું અગિયાર જાન્યુઆરી ઓગણીસો છાસઠના રોજ તાશ્કંદમાં શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થયું હતું. તેઓ તેમની ઈમાનદારી અને સાદગીપૂર્ણ જીવન માટે જાણીતા છે. દેશના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુના અવસાન બાદ નવ જૂન ઓગણીસો ચોસઠના રોજ શાસ્ત્રીજી વડાપ્રધાન બન્યા હતા. જિંદગીભર સાદાઈથી જીવી ગયેલા, એક અકસ્માત પછી રેલવે મંત્રી પદેથી રાજીનામું આપી દેનારા ઈમાનદાર નેતા અને ભારતને જય જવાન જય કિસાનનો અમર નારો આપી ગયેલા શાસ્ત્રીજીની પુણ્યતિથિ નિમિત્તે આજે ભુજના ટાઉન હોલ પાસે આવેલી તેમની પ્રતિમાને કચ્છ જિલ્લા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને તેમને યાદ કરી પોતાના પ્રતિભાવો આપ્યા હતા.
સાદગીના અને દેશપ્રેમના પ્રતીક એવા પૂજ્ય લાલ બહાદુર શાસ્ત્રીજીની પુણ્યતિથિ નિમિત્તે આજે કોંગ્રેસ પરિવાર દ્વારા એમને પુષ્પાંજલિ અર્પણ કરી એમની પ્રતિમાને વંદન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રીજીએ આપણને દેશપ્રેમ અને દેશ માટે શું શું કરી શકાય એ બતાવ્યું. આઝાદીની લડાઈ લડતા સમયે પણ કરકસરથી જીવીને ત્યારબાદ રેલવે મંત્રી હતા ત્યારે એક નાનકડા અકસ્માતના લીધે એમણે રેલવે મંત્રીના પદ પરથી રાજીનામું આપી દીધું હતું. આજે જ્યારે એવા લોકો સત્તામાં બેઠા છે જે ગંભીર ગુનાઓમાં સંડોવાય છે છતાં પણ સત્તા નથી મૂકી શકતા, એમના માટે શાસ્ત્રીજી એક મોટું દ્રષ્ટાંત છે કે દેશ માટે થઈને ગમે ત્યારે એમને કોઈ સત્તાની પરવા ન હતી અને વડાપ્રધાન રહીને પણ એમણે જય જવાન જય કિસાનનો નારો આપી દેશને આગળ વધારવામાં ખૂબ જ યોગદાન આપ્યું હતું.
Bureau report, Kabir news, Kutch.